નમસ્કાર દર્શક મિત્રો, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના મહેમદપુરમાં 62 વર્ષીય ખેડૂત ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની એક નવી પહેલ શરૂ કરી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મેમદપુર ગામના 62 વર્ષીય ખેડૂત બાબુભાઈ પટેલે પ્રાકૃતિક ખેતીમાં મહારથ મેળવી છે. પરંપરાગત ઢબથી અલગ અને રસાયણમુક્ત ખેતી કરવાના આશયથી છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે. તેઓ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા શરૂ કરાયેલી પ્રાકૃતિક ખેતીની ઝુંબેશથી પ્રેરાઈને ગાય આધારિત ખેતી પર તેમણે ભાર મૂક્યો. આ ઉપરાંત તેમણે અન્ય ખેડૂત મિત્રો સાથે હરિયાણા ખાતે આવેલા રાજ્યપાલશ્રીના પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લઈ માર્ગદર્શન મેળવ્યું. બાબુભાઈએ જણાવ્યું હતું કે 6 વીઘા જમીનમાં સંપૂર્ણ પ્રાકૃતિક ઢબે ખેતી કરી રહ્યા છે, જેમાં તેઓ ઘઉં, ડાંગર, મગફળી તેમજ શાકભાજીમાં દૂધી અને ફળાઉ પાક જામફળ, ટેટી સહિતના પાકોનું રસાયણમુક્ત વાવેતર અને ઉછેર કરે છે. તેઓ ખાતર તરીકે પાણી સાથે જીવામૃત, છત્રીપર્ણી અર્ક આપે છે. આ ઉપરાંત આચ્છાદન કરી મિશ્રપાક પદ્ધતિથી શાકભાજીનું પણ વાવેતર કરે છે. કુદરતી જંતુનાશક તરીકે તેઓ છાશનો ઉપયોગ કરે છે. શાકભાજીમાં દૂધીનું વાવેતર હાલમાં કરેલ છે, જેનું રોજનું ઉત્પાદન 5થી 6 મણ થાય છે, જેનું વેચાણ તેઓ FPO તેમજ પથમેડાના માધ્યમથી કરી સારો ભાવ મેળવે છે. બાબુભાઈ નફા વિશે જણાવતા કહે છે કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ખર્ચ એકદમ ઓછો આવે છે, જે સૌથી મોટું જમા પાસું છે. મુખ્ય પાક તરીકે હું ઘઉં તેમજ ડાંગરનું વાવેતર કરું છું, જેમાં ગત વર્ષે પોણા વીઘામાં ઘઉંનું 42 મણથી વધુનો ઉતારો આવ્યો છે. હાલમાં તેઓ 2.5 વીઘા જમીનમાં જામફળ, પોણા વીઘા જમીનમાં દૂધીની ખેતી કરે છે તેમજ ડાંગર માટે ધરુનું વાવેતર કર્યું છે. આમ પ્રાકૃતિક ખેતી કરવાથી આર્થિક ઉપાર્જનની સાથોસાથ લોકોની તંદુરસ્તી જળવાય છે, સાથે રાસાયણિક ખાતર દ્વારા જમીન અને પર્યાવરણને થતું નુકસાન ઓછું કરી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધારી જગતના તાત તરીકેની પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક પૂરી કરી શકાય છે. Bureau chief Abid Ali Bhora, AB Gujarati news.
Patel Babubhai Sokabhai, ગામ મેમદપુર. મેં પ્રાકૃતિક ખેતી છેલ્લા 5 વર્ષથી ચાલુ કરી છે. મને સારું રહેશે, અનુકૂળ છે. જીવામૃત, ઘન જીવામૃત વાપરું છું હું. જીવામૃત વધુ પડતું વાપરું છું. માલ સારો નીકળે છે, વેચાઈ જાય છે ઊંચા ભાવમાં અને મને એ આનંદ છે. પ્રાકૃતિક ખેતી કરવામાં કોઈ નુકસાન નહીં, ફાયદો જ છે.